નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે જોવાના છે ભાગ નંબર 3. ભાગ નંબર 1 અને 2 હજુ સુધી ના જોયો તો તમારે જોઈ લેવાનો છે, બરાબર છે? ભાગ નંબર 3ની અંદર આપણે શેની ચર્ચા કરવાના છે? તો જીએસઆરટીસી નિગમની માહિતીના અગત્યના 15 પ્રશ્નો, બરાબર છે? આ એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ છીએ કે જે તમને બેઠા બેઠા પૂછાઈ શકે છે અને રોકડા માર્ક તમને અપાવી શકે છે, બરાબર છે? આજના વિડીયો લેક્ચરને આપણે 300 લાઇકનો ટાર્ગેટ રાખેલ છે. કેટલું? 300 લાઇકનો ટાર્ગેટ રાખેલ છે, જે તમારે ઝડપથી અંગૂઠો દબાવી અને પૂરો કરી આપવાનો છે, બરાબર છે? અને ચેનલ સાથે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની અને બાજુમાં આપેલી બેલ આઇકોનને દબાવી દેવાનો, જેથી કરીને આપણે નવા વિડીયો લેક્ચર મૂકે એ ઝડપથી તમારા સુધી નોટિફિકેશન પહોંચી જાય, બરાબર છે? ટૂંક જ સમયમાં આપણે 10,000 વિદ્યાર્થીઓ સુધી પહોંચવું છે. ટૂંક જ સમયમાં 10,000 વિદ્યાર્થીઓ સુધી પહોંચવું છે, તો ચેનલની લિંકને તમારે શેર કરી દેવાની છે, બરાબર છે? શરૂ કરીએ આજનો વિડીયો લેક્ચર. વિડીયો લેક્ચરની શરૂઆત કરીએ પહેલાં તમને જણાવી દઉં કે કોઈ વિદ્યાર્થી જે છે એ કંડક્ટર 30 ગુણ નિગમ રિલેટેડ જે છે એની તૈયારી કરવા માંગતા હોય, તમારે એપ્લિકેશન કોર્સ સાથે, વિડીયો કોર્સ સાથે જોઈન થઈ શકે છે. જોઈન થવા માટે એચ પ્લસ એકેડમી નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી, ઇન્સ્ટોલ કરી, ઓપન કરવાની. એની અંદર જીએસઆરટીસી કંડક્ટર 2023-24 નામનો કોર્સ તમને જોવા મળશે. આ કોર્સમાં હાલ ખૂબ જ સારું એવું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, બરાબર છે? તો જો તમારે તૈયારી સચોટ અને પૂછાઈ શકાય એવા ટોપિકની તૈયારી કરવી હોય, બરાબર છે, ઊંડાણપૂર્વક, તો અમારા કોર્સ સાથે તમે જોડાઈ શકો છો. કોર્સની અંદર રોડ સેફ્ટી ભણાવવામાં આવશે, નિગમની માહિતી, બરાબર છે? આ તમામ આ ત્રણે ત્રણ ટોપિક જે છે 30 ગુણનું જે છે એ તમને ભણાવવામાં આવેલ છે. ઓકે, ચલો શરૂ કરીએ આજનો આપણો વિડીયો લેક્ચર. પ્રશ્ન નંબર 31 છે, રોજ અપડાઉન કરતા પેસેન્જરને પાસ સિસ્ટમમાં કેટલું ડિસ્કાઉન્ટ મળે છે? બરાબર છે? રોજ અપડાઉન કરતા પેસેન્જરને પાસ સિસ્ટમ અંતર્ગત કેટલું ડિસ્કાઉન્ટ મળે છે? તો 40%. કેટલું? 40%, બરાબર છે? જીએસઆરટીસીના ડેપો અથવા કંડક્ટર કઈ સિસ્ટમથી જોડાયેલા છે? બરાબર છે? તો જીએસઆરટીસીના ડેપો અથવા કંડક્ટર કઈ સિસ્ટમથી જોડાયેલા છે? તો કે conductor way bill accounting system. પ્રશ્ન નંબર 33, જીએસઆરટીસીના ડેપો અથવા ઓફિસો કયા ઇન્ટરનેટ નેટવર્કથી જોડાયેલા છે? તો જી સ્વાન. કયા આવશે? G SWAN, Gujarat State Wide Area Network. આ ધ્યાન રાખવાનું તમારે, સ્ટેટ વાઇડ એરિયા નેટવર્ક, બરાબર છે? ચાલો, પ્રશ્ન નંબર 34, જીએસઆરટીસી એ કંડક્ટર માટે કુલ કેટલા ઇલેક્ટ્રોનિક ટિકિટિંગ મશીન વસાવેલ છે? જો અહીંયા આગળ ઈટીએમ, એટીએમ નું પૂરું નામ આપેલું છે. ઈટીએમ મશીન જે ખરું ને એનું પૂરું નામ ઇલેક્ટ્રોનિક ટિકિટિંગ મશીન, બરાબર છે? તો જીએસઆરટીસી એ કંડક્ટર માટે કુલ કેટલા ઇલેક્ટ્રોનિક ટિકિટિંગ મશીન વસાવેલા છે? 7700, બરાબર છે? અત્યારે તમારે 7700 અથવા 8000થી વધુ આવું લખવાનું રહેશે, બરાબર? જીપીએસ અથવા જીઆઈએસ, જીપીએસ નું પૂરું નામ આવશે ગ્લોબલ પોઝિશન સિસ્ટમ, બરાબર?
જીપીએસ અથવા જીઆઈએસ આધારિત બસ ટ્રેકિંગ સિસ્ટમ અપનાવવામાં જીએસઆરટીસીનો કેટલામો ક્રમ છે? બરાબર, તો જીપીએસ અથવા જીઆઈએસ આધારિત બસ ટ્રેકિંગ સિસ્ટમ અપનાવવામાં જીએસઆરટીસીનો પ્રથમ ક્રમ છે, બરાબર. આ સિવાય એચ પ્લસ એકેડમીની ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાં ટચ કરીને ઝડપથી જોઈન થઈ જવું જો ના જોઈન થયેલ હોય તો. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 36. જીએસઆરટીસી ડ્રાઈવરના સ્કિલ ટેસ્ટ માટે કઈ સિસ્ટમ અપનાવી છે? બરાબર, ડ્રાઈવર માટે ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે એની માટે કઈ સ્કિલ અપનાવેલી છે? સ્કિલ ટેસ્ટ, બરાબર છે. તો ઓટોમેટિક ડ્રાઈવર ટેસ્ટિંગ સિસ્ટમ. કઈ? Automatic driver testing system. રોજ અપડાઉન કરતા પેસેન્જર માટે જીએસઆરટીસીએ કયા સ્માર્ટ કાર્ડ લોન્ચ કર્યા હતા? બરાબર છે, તો કયા? આરએફઆઈડી પબ્લિક સ્માર્ટ કાર્ડ, બરાબર. ગુજરાત એસટી નિગમની સ્થાપના ક્યારે કરવામાં આવેલ હતી? તો ગુજરાત એસટી નિગમની સ્થાપના, આ આઈએમપી પ્રશ્ન છે, 2021ની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલ પ્રશ્ન છે, બરાબર. ક્યારે? તો જીએસઆરટીસી નિગમની સ્થાપના 1 મે 1960ના દિવસે કરવામાં આવેલી હતી. ગુજરાત એસટી નિગમના નીતિ વિષયક નિર્ણયો લેવાની સત્તા કોને છે? ગુજરાત એસટી નિગમના નીતિ વિષયક નિર્ણય જે કંઈ લેવાના હોય કોણ લેશે? ગુજરાત સરકાર, બરાબર છે. કંડક્ટરનો પગાર વધારવાનો, ડ્રાઈવરનો પગાર વધારવાનો, કોઈ નીતિ નિયમનો અમલ કરવાનો હોય તો એ કોણ લેશે નિર્ણય? તો કે ગુજરાત સરકાર. ગુજરાત એસટીમાં મહિલા કંડક્ટરોની ભરતી ક્યારથી શરૂ કરવામાં આવેલી છે? તો તમે બધા અત્યારે જોતા હશો કે એસટીની અંદર મહિલા કંડક્ટર પણ જોવા મળે છે. ક્યારથી? તો કે વર્ષ 2012થી. આગળનો પ્રશ્ન જોઈએ. ચલો, આગળના પ્રશ્ન જોઈએ એ પહેલા ભાગ 4 જે છે તમારી માટે એકદમ તદ્દન રેડી છે, બરાબર છે. આપેલ વિડીયો લેક્ચરને તમને કહેવામાં આવેલું છે 300 લાઇક સુધી પહોંચાડી દેવાનો છે. કેટલા? 300 લાઇક સુધી પહોંચાડી દેવાનો છે. જેવો આ વિડીયો લેક્ચર એટલે કે આ ભાગ 3ને 300 લાઇકનો ટાર્ગેટ પૂરો થશે એટલે તરત જ બીજી જ સેકન્ડે તમને જે છે એ ભાગ 4 જોવા મળશે, બરાબર છે. તો મળીએ પછી આગળના વિડીયોની અંદર ભાગ 4ની અંદર નવી માહિતી સાથે. ત્યાં સુધી બને રહેજો. તમારા મિત્રોને શેર કરો. ટૂંક જ સમયમાં આપણે 10,000 વિદ્યાર્થીઓ સુધી પહોંચવું છે, બરાબર. જેની માટે હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવી.